સુરતના પાંડેસરામાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બે બોગસ તબીબ ઝડપાયા. કમ્પ્યુટર કમ્પાઉન્ડરમાંથી ડોક્ટર બની કરતા હતા સારવાર. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી બે બોગસ ડોક્ટરોને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓના ક્લિનિકમાંથી ઇન્જેક્શન અને દવાનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસની ટીમે પાંડેસરા ગોવાલક રોડ, રામનગર પાસે આવેલા જગન્નાથ ક્લિનિક નામના દવાખાનામાં રેડ કરી હતી, જ્યાંથી પોલીસે ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી હિમાંશુ શેખર ગૌરીશંકર પાંડા અઠ્ઠાવીસને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન અને સિરપ મળી કુલ સત્તાવીસ હજાર છસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તે અઠવા વિસ્તારની હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો, જ્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહીને દર્દીઓને દવા આપતો હતો. જેથી પોતાનો સામાન્ય બીમારીમાંથી કઈ કઈ દવા, ઇન્જેક્શન આપતા તેની માહિતી હોવાથી હોસ્પિટલમાંથી નોકરી છોડી ચારેક વર્ષથી આ ક્લિનિક ચાલુ કર્યું હતું. બીજા બનાવમાં પાંડેસરા વડોદ ગામ ભગવતીનગર સોસાયટી પાસે નીર ક્લિનિક નામના દવાખાનામાં પણ એસઓજી પોલીસે રેડ કરી હતી, જ્યાંથી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી સદામ શકુર બન ખાન અઠ્ઠાવીસને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી કુલ અગિયાર હજાર નવસો ઓગણએંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે ઉન તથા ડિંડોલી વિસ્તારમાંથી આવેલી હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો, જ્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહી દર્દીઓને દવા આપતો હતો. આથી પોતાને સામાન્ય બીમારીમાં કઈ કઈ દવાઓ આપવી તેની માહિતી હોવાથી હોસ્પિટલમાં નોકરી છોડી દીધી હતી અને ત્રણ વર્ષથી આ ક્લિનિક ચાલુ કર્યું હતું. હાલ પોલીસે બંને બોગસ ડોક્ટરોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલેની સાથે.